જય માતાજી મિત્રો, આજે આપણો પહેલો બ્લોગ છે અને પહેલો બ્લોગ આપણે જોગણી માતાના મંદિરથી શરૂઆત કરીએ છીએ. ચાલો આપણે જોગણી માતાના મંદિરે દર્શન કરવા જઈએ. આપણે ગેટ ઉપર આવી ગયા છીએ, હવે અંદર જઈશું. જોઈ લો મિત્રો, આપણે અંદર અમુક પ્રવેશ કરી દીધો છે. હવે મંદિરમાં જઈને આપણે દર્શન કરીશું. આ ચોગાન છે બધું, હનુમાન દાદાનું મંદિર છે સામે. અને હવે આપણે થોડા આગળ વધીશું. જોઈ લો મંદિર, આ જોગણી માતાનું મંદિર છે, વાયડ ગામમાં આવેલું છે અમારા. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા 27/3/2015માં થયેલી છે વાયડ ગામમાં. અત્યારે જુઓ મંદિરની સાફ સફાઈ ચાલુ છે. કાલે પૂનમ છે એટલે. આ ભોણુભા છે, આ મહારાજ છે, મંદિરના પૂજારી છે. આ મંદિર, આ જોગણી માતાનું મંદિર છે, જે અત્યારે કાલે પૂનમ છે, અત્યારે સાફ સફાઈની ચાલુ. ગણપતિ દાદા છે, ભૈરવ દાદાનું મંદિર છે અંદર. હવે જોઈ લો, આ જોગણી માતાના મંદિરના દર્શન કરી દો મિત્રો. જય જોગણીમાં. બધા કમેન્ટમાં જણાવજો કેવું લાગ્યું મંદિર તમને જોગણી માતાનું. બધા ના આવેલા હોય તો દર્શન કરી દેજો, કમેન્ટમાં જણાવજો કોણ કોણ આવેલું છે મંદિર. આ રાકેશસિંહ છે, આ વિષ્ણુસિંહ છે, જે મંદિરના જે દીવા અગરબત્તીના વાહન ધોઈ રહ્યા છે. જુઓ મિત્રો, આ અમારા સૂર્યસિંહ છે, તેમના નામ પર આપણે ચેનલ છે. મંદિરને જુઓ પાણી છટાઈ રહ્યું છે, કેમ કે કાલે પૂનમ છે એટલે. મંદિરના ટ્રસ્ટી બેઠા છે.